સુરત સચિન જીઆઈડીસી વિસ્તારમાં પાલિકા અને પોલીસ દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરાયું હતું. માથાભારે અસામાજિક તત્વ જીવન ભરવાડના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનો બુલડોઝર ફરી વળ્યો હતો. પોલીસે 150થી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી છે.
સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક તત્વની છબી ધરાવતા જીવન ભરવાડના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવાયું છે. અસામાજિક તત્વો જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે 150થી વધુ મકાનો બનાવી દીધા હતા. પોલીસે 150થી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી હતી. જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગુના પોલીસ ચોપડે દાખલ છે. જીવન ભરવાડ ઉપર અગાઉ પોલીસે પાસાની પણ કાર્યવાહી કરી હતી. SURAT_RELWE_STESAN વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળતી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગુજરાત રાજ્યમાં જે 100 કલાકની જે ડ્રાઈવ હતી એમાં આરોપીઓના વિરુદ્ધના ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવાનો એક મુદ્દો હતો, જેમાં જીવન ભરવાડ કરીને જે ઈસમ છે જેના વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં 5 શરીર સંબંધી ગુના નોંધાઈ ચૂક્યા છે. 2022માં એકવાર એ પાસામાં પણ જઈ આવ્યો છે. તેની ઇલીગલ સરકારી ખાડીની જમીન ઉપર જે એની ને એના મળતિયાની 149 કાચી મોટી ઝૂંપડીઓ હતી, ઓરડીઓ હતી, તેનું એસએમસી દ્વારા આજે ડિમોલિશન કરવામાં આવ્યું છે અને જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તેમને શરીર પોલીસ રક્ષણ આપવામાં આવી રહ્યું છે.